તો હર મહાદેવ, welcome back to Dhaval Pandya vlogs. આપણે 7 દિવસની ચેલેન્જ લીધી હતી, પણ 7 દિવસ ચેલેન્જ પૂરા નથી થયા અને વચમાં તૂટી ગયું. 2 દિવસ વીયા ગયા ને એક પણ બ્લોગ નથી નાખ્યો, કેમ કે વરસાદી માહોલ હતો ને ક્યાંય આપણે ગયા નહોતા. અને અત્યારે પણ વરસાદ ચાલુ જ છે ધીમો ધીમો, તમે જુઓ. અને હમણાં જવું છે કપડાં લેવા, જવું છે ને એ? હા, તો અમારે જવું છે હમણાં કપડાં લેવા, તો જોઈએ કે ક્યાં જઈએ છીએ, તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. તો ભાઈ ફાઇનલી છે ને આપણે આવી ગયા છીએ સિલ્વર બિઝનેસ હબમાં. ત્યાં મારા દોસ્તારની ઓફિસ છે અને ત્યાંથી આપણે કપડાં લેવાનો વિચાર છે. પણ પેલા આપણે કપડાં જોઈએ કે ઈ કેવા રાખે છે. હું તમને બતાવું, બહુ મસ્ત મજાના કપડાં રાખે છે, પોતાનું જ મેન્યુફેક્ચરિંગ કરીને સેલિંગ કરે છે મીશોમાં ને એમાં. તો હું તમને જોઈએ કે કેવા કપડાં રાખે છે, ચાલો મારી સાથે. આપણે આવી ગયા છીએ જયદીપભાઈ હિરપરાની ઓફિસે. હું કે જેડીભાઈ, હું હાલે? તો આમ તમે જોઈ શકો કે ભાઈ જયદીપભાઈ હિરપરાની આ સ્ટોક તો ભાઈ જોરદાર છે. અને આપણે અહીંયાથી Shirt ને Pent લેવાના છે, તો ચલો જોઈએ કે જયદીપભાઈ હિરપરાની પાસે કેવો કેવો સ્ટોક છે. હું તમને બતાવું, કન્ટિન્યુ vlogમાં જોડાયેલા રહેજો. તો ભાઈ ફાઇનલી કપડાં લઈને આપણે આવી ગયા છીએ પાછા વૈભવ હેર સલૂનમાં. અને એમાં છે ને એ લોકો પોતાના જ મેન્યુફેક્ચર કરે છે Shirt અને Pent બંને. જો તમારે પણ ખરીદવા હોય ને તો ડિસ્ક્રિપ્શનની અંદર મેં એની મીશોની લિંક નાખી દીધી છે, ફટાફટ ક્લિક કરો અને ઓર્ડર કરો. Shirt ને Pent બહુ જોરદાર આવે છે ભાઈ, કાપડ એક નંબર આવે છે. તો ઓલ ઓવર ગુજરાતમાં કે ગમે ત્યાં ઇન્ડિયામાંથી તમારે જો એ Shirt અથવા Pent મંગાવવા હોય તો અત્યારે જ મેં છે ને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, ક્લિક કરીને ફટાફટ ઓર્ડર કરો. અને અત્યારે તો કાંઈ છે નહીં, ફૂલ વરસાદી માહોલ છે, તમે જુઓ એક નંબર વરસાદી માહોલ છે. અને અમે વરસાદમાં જો કે લગભગ પલળી જ ગયા છીએ, પણ કાંઈ વાંધો નહીં, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, કાંઈક હશે તો અપડેટ આપતો રહીશ. તો ભાઈ ભૂરાભાઈ ગાંઠિયા લઈને આવી ગયા અમારી હાટું, કેમ કે વરસાદ હતો ને ભાઈ, પલ્લેલા હતા ને ભૂખ લાગી હતી કાળા કોપની, એટલે ભૂરાભાઈ અમારી હાટું ગાંઠિયા લઈ આવ્યા ને અરે ડુંગળી ને ચટણી બટની જમાવટ કરી દીધી છે. તો હવે ફટાફટ નાસ્તો કરી લઈ અને તમે આવતા રહ્યો ગાંઠિયા ખાવા. બાકી અમારે જીજાજી ચટણી ઉપર ચટણી નાખે છો ભાઈ. અને કેટલી?
ખોબો ખોબો.
અને કાંદા બાંદા મૂકી દીધું ને ભાઈ અમે જમાવટ લઈ, હવે ફટાફટ ખાઈ લઈએ હો ભાઈ, ભૂખ ગજબની લાગી છે. તો ભાઈ આપણે આવી ગયા છીએ પાછા જમી કરીને વૈભવ હેર સલૂનમાં. અને આજે જે શૂટ હતું ને એ કેન્સલ થયું છે, એટલે વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહાદેવ, જય માતાજી, thank you.